નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
ગુજરાતમાં કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત સેન્ટ્રલ સેક્ટરના કુલ એકાણું પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. ગુજરાતમાં વિકાસના છવ્વીસ પ્રોજેક્ટમાં વિલંબથી ખર્ચ અઢાર હજાર કરોડ વધ્યો. જંત્રી મુદ્દે ક્રેડાઈ ગુજરાતે મુખ્યમંત્રી સાથે બેઠક કરી. જંત્રીના દરોમાં હાલ નવો કોઈ પણ વધારો નહીં કરવા મુખ્યમંત્રીએ બાંહેધરી આપી. ત્રણ ચાર દિવસ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. ડિસેમ્બર પૂરો થવા આવ્યો છતાં મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી રહ્યું. સાત જાન્યુઆરી સુધીમાં નિમણૂક પત્ર અપાશે. ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકો માટે સ્કૂલ પસંદગી પ્રક્રિયા શરૂ. તાપમાનમાં બે ડિગ્રીનો વધારો. શિયાળાનું જોર ઠંડુ રહેવાથી આ ડિસેમ્બર છેલ્લા ચૌદ વર્ષમાં સૌથી ગરમ.
સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યમાં શેરડીના ઉત્પાદનમાં પણ મોટો ફટકો માવઠા અને સફેદ માખીને કારણે પડ્યો છે. માખી રસ ચૂસી લેતી હોવાથી હાલમાં એક ટન શેરડીમાંથી પણ પ્રતિદિન આઠથી નવ કિલોની ઘટ આવે છે. શેરડીના પાકની અછતથી મિલો પણ વહેલી બંધ થવાની આશંકા દર્શાવાય છે. ચાલુ મહિનામાં ઇસ્મા દ્વારા જાહેર રિપોર્ટ મુજબ દેશમાં ખાંડ ઉત્પાદન અગિયાર ટકા ઘટશે અને સામે ગુજરાતમાં પણ સિઝનને અંતે એવરેજ અગિયાર ટકા ઉત્પાદનની ઘટની શક્યતા છે. નવેમ્બરના પાછળના દિવસોમાં ફૂલ ગુલાબી ઠંડી શરૂ થાય છે, જ્યારે ડિસેમ્બરમાં ઠંડીનો ચમકારો અનુભવાય છે. જ્યારે આ વર્ષે વિપરીત અસર જોવા મળી રહી છે. ડિસેમ્બરમાં મહત્તમ તેત્રીસ ડિગ્રી તાપમાન થતાં લોકોને પરસેવો વળી રહ્યો છે, જે જિલ્લા તેમજ જે છેલ્લા ચૌદ વર્ષમાં સૌથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. તાપમાન વધવા પાછળ અલનીનો હોવાનું હવામાન વિભાગ દ્વારા જાણવા મળ્યું છે. તો ઓગણત્રીસમી ડિસેમ્બર શુક્રવારના રોજ બારડોલીનું મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી નોંધાયું હતું. બીજી તરફ વાત કરીએ તો રાજ્યની ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં જ્ઞાન સહાયક માટે શાળા પસંદગીની પ્રક્રિયાનો શુક્રવારે પ્રારંભ થયો છે. શાળા પસંદગીની આ પ્રક્રિયા એક જાન્યુઆરી સુધી જ્ઞાન સહાયક ભરતી પોર્ટલ પર કરી શકાશે. મેરિટમાં સ્થાન મેળવનારા અગિયાર હજાર એકસો ચુંવોતેર ઉમેદવારોને રાજ્યભરની બે હજાર છસો છાસઠ સ્કૂલમાં છ હજાર છસો બેતાળીસ બેઠક પર લાયકાત ધોરણે નિયુક્તિ અપાશે. ઉમેદવારોને સાત જાન્યુઆરી સુધીમાં નિમણૂક અપાશે. ઉમેદવારોએ બાર જાન્યુઆરી સુધીમાં સ્કૂલમાં હાજર થવાનું રહેશે.
પવનની દિશા બદલાઈને ઉત્તરથી ઉત્તર પૂર્વની થતા ઠંડીમાં ઘટાડો થયો છે. શુક્રવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન તેમજ અઠ્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી રહ્યું હતું. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર વાદળિયા વાતાવરણ અને ભેજના કારણે ઠંડા પવન વાતાવરણના નીચલા સ્તર સુધી નહીં પહોંચતા આ વખતે ડિસેમ્બર પૂરો થવા આવ્યો હોવા છતાં ઠંડી જામી નથી. સામાન્યપણે ડિસેમ્બરના અંતમાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. તો અહેવાલો અનુસાર હજુ ત્રણથી ચાર દિવસ ભેજવાળા પવન ચાલુ રહેવાની શક્યતા હોવાથી તાપમાનમાં કોઈ મોટો વધારો ઘટાડો થવાની સંભાવના નહીવત છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો સામાન્ય કરતાં થોડો વધુ રહ્યો છે. હવામાન નિષ્ણાંતના મત મુજબ નવા વર્ષે ઠંડીનું મોજું શરૂ થઈ શકે છે. વાદળિયા વાતાવરણ અને ભેજના કારણે ઠંડા પવન વાતાવરણના નીચલા સ્તર સુધી નહીં પહોંચતા આ વખતે ડિસેમ્બર પૂરો થવા આવ્યો હોવા છતાં ઠંડી જામી નથી. સામાન્યપણે ડિસેમ્બરના અંતમાં ઠંડીનો પારો દસથી બાર ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. અહેવાલ અનુસાર હજુ ત્રણથી ચાર દિવસ ભેજવાળા પવન ચાલુ રહેવાની શક્યતા હોવાથી તાપમાનમાં કોઈ મોટો વધારો ઘટાડો થવાની સંભાવના નહીવત છે. સમગ્ર રાજ્યમાં બાર વર્ષ પછી રાજ્ય સરકારે જંત્રીના દરોમાં સો ટકાનો વધારો કર્યો હતો. ગત ફેબ્રુઆરી મહિનામાં કરેલા વધારાનો અમલ એપ્રિલમાં કરાયો હતો. જો કે તાજેતરમાં વધુ એક વખત આ દરોમાં વધારો કરવા માટે કવાયત શરૂ કરવામાં આવી રહી હોવાના અહેવાલોને પગલે ક્રેડાઈ ગુજરાતે રાજ્ય સરકારની અગાઉ આ અંગે લેખિતમાં રજૂઆત કરી હતી, જેના આધારે શુક્રવારે સવારે ક્રેડાઈ ગુજરાતના હોદ્દેદારો દીપક પટેલ, જસમત વિડિયા, અજય પટેલ અને સંકેત શાહ સહિતના સભ્યોના ડેલિગેશને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ મુદ્દે બેઠક યોજી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીએ જંત્રીના દરોમાં નવો કોઈ પણ વધારો નહીં કરવાની તેવી બાંહેધરી આપી હતી. આ બેઠક દરમિયાન જંત્રીની વિસંગતતાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે સાયન્ટિફિક સર્વેની જે કામગીરી ચાલી રહી છે તે અંગે પણ કેટલાક સવાલો અંગે સ્પષ્ટતા કરવામાં આવી હતી. ખાસ કરીને જંત્રીના અગાઉ જે સો ટકાનો વધારો કરવામાં આવ્યો તેના કારણે સંખ્યાબંધ વિસ્તારોમાં એવું પણ બન્યું કે મિલકતોની કિંમત એટલે કે બજાર ભાવ કરતા જંત્રીના ભાવોમાં વધારો થઈ ગયો છે. આ વિસંગતિના કારણે આવા વિસ્તારમાં સાયન્ટિફિક સર્વે કરવું પડે તેવી સ્થિતિ સર્જાય છે અને સર્વેના આધારે આવા વિસ્તારોમાં જંત્રીના ભાવોમાં વધારા ઘટાડા અંગે નિર્ણય લઈ શકાશે. આ સિવાય જંત્રીના દરોમાં નવો કોઈ પણ વધારો કરવાનો નહીં હોવાની ખાતરી મુખ્યમંત્રીએ ક્રેડાઈ ગુજરાતના હોદ્દેદારો સમક્ષ કરી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતમાં કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત સેન્ટ્રલ સેક્ટરના કુલ એકાણું પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાંથી છવ્વીસ પ્રોજેક્ટની કિંમતમાં નિર્ધારિત મૂલ્ય કરતાં અઢાર હજાર નવસો આઠ કરોડ રૂપિયાનો વધારો થયો છે. આ છવ્વીસ પ્રોજેક્ટની નિર્ધારિત કિંમત ઓગણચાળીસ હજાર કરોડ હતી, જે અડતાલીસ ટકા વધીને અઠ્ઠાવન હજાર કરોડને પાર થઈ ગઈ છે. તાજેતરમાં સંસદ સત્રમાં સરકારે આ માહિતી આપી હતી. કિંમતમાં થયેલા આ વધારા પાછળના કારણોમાં પ્રોજેક્ટની કિંમતનું ઓછું આંકલનથી લઈ જમીન સંપાદનમાં થતા વિલંબને માનવામાં આવી રહ્યા છે. તેમજ એટમિક એનર્જીથી લઈ પેટ્રોલિયમ, રેલવે, રોડ ટ્રાન્સપોર્ટ અને શહેરી વિકાસ સંબંધિત પ્રોજેક્ટ સામેલ છે. દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે બનનારા સિગ્નેચર બ્રિજનું કામ ત્રણ વર્ષના વિલંબથી ચાલી રહ્યું છે. કેન્દ્રીય આંકડાશાસ્ત્ર મંત્રાલયના ઓક્ટોબરના ફ્લેશ રિપોર્ટ મુજબ ગુજરાતમાં કેન્દ્રના પિસ્તાળીસ પ્રોજેક્ટ એક મહિનાથી લઈ બાર વર્ષના વિલંબથી ચાલી રહ્યા છે. તેમજ દેશમાં સેન્ટ્રલ સેક્ટરના સત્તરસો ઇઠ્યાસીમાંથી ચારસો અગિયાર પ્રોજેક્ટની કિંમતમાં ચાર પોઈન્ટ એકાવન લાખ કરોડનો વધારો થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યમાં ચીફ સેક્રેટરીની દેખરેખ હેઠળ પ્રોજેક્ટના અમલીકરણ માટે કમિટી બનાવવામાં આવે છે, છતાં પણ પ્રોજેક્ટના પૂરા થવાના સમયની સાથે સાથે તેની કિંમતમાં પણ વધારો થઈ રહ્યો છે. ચૌદ વર્ષ પહેલા મંજૂર થયેલા તેમજ કાકરાપાર પાવર પ્રોજેક્ટની કિંમત રૂપિયા અગિયાર હજાર કરોડ વધી. સમાચારોની શરૂઆત કરીએ તો જુનાગઢ શાકભાજી યાર્ડમાં જુનાગઢ સહિત આસપાસના વિસ્તારમાંથી શાકભાજી આવકમાં વધારો નોંધાયો છે, જેમાં ખાસ કરીને શહેરના ખામધ્રોળ તેમજ ઝાંઝરડામાંથી ગાજર, પાલક, ફ્લાવર્સનું ઉત્પાદન વધારે હોવાથી આ શાકભાજીની યાર્ડમાં વધારે આવક થઈ રહી છે. સાથે સાથે ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે. શિયાળા પહેલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા હતા. ખાસ કરીને ટામેટાના ભાવમાં એકી સાથે વધારો નોંધાયો હતો. જુનાગઢ વહીવટીતંત્ર, વન વિભાગ, સત્તાધીશો તેમજ ધારાસભ્ય સાંસદ ઉષા બ્રેકો અને સવાણી ગ્રુપ દ્વારા ગિરનાર પ્લાસ્ટિક પ્રતિબંધ મુદ્દે છસો જેટલા વેપારીઓને વોટર જગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં પણ ગિરનાર પર્વત પર પ્રવાસીઓ પ્લાસ્ટિક ન લઈ જાય તે માટેની મોનિટરિંગ ટીમ પણ બનાવવામાં આવી હતી. સાથોસાથ દુકાનદારોને માટીની તેમજ કાચની બોટલો પણ આપવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો મોઢેરા સૂર્ય મંદિર ખાતે એક જાન્યુઆરીના રોજ સવારે સાત ત્રીસ કલાકથી યોજાનાર કાર્યક્રમની માહિતી આપતા જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યકક્ષાના સમારોહ દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન માટે પ્રોત્સાહિત કરવાનો છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે જણાવ્યું હતું કે મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યની ઉપાસના કરવાના રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાનો સન્માન સમારોહ યોજાવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના વાઘોડિયાને નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નજીકના વિસ્તારમાં આવેલી વાઘોડિયા ઉપરાંત માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોને એકત્રિત કરી આ નવી વાઘોડિયા નગરપાલિકા બનાવવામાં આવશે. વાઘોડિયા, માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોને તેમજ વડોદરા મહાનગરપાલિકાના વિકસિત ગણાતા વાઘોડિયા રોડથી નજીકની ગ્રામ પંચાયતો છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડી ખાતે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે ગાય આધારિત ખેતીથી પ્રાકૃતિક ખેતી, ગૌસંવર્ધન અને જળસિંચનના ત્રણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. ગાયોનું સંવર્ધન અને સંરક્ષણ થશે તો જમીનોમાં અળસિયા સહિતના સૂક્ષ્મજીવો આપોઆપ વધશે, જેનાથી પ્રાકૃતિક કૃષિ તો થશે જ અને પ્રાકૃતિક રીતે જળ સંચય પણ થશે. બે હજાર ત્રેવીસનો અંત અને બે હજાર ચોવીસની શરૂઆત કમોસમી વરસાદ સાથે થવાની છે, કારણ કે અરબ સાગરમાં ફરીથી મોટી હલચલ થવાની છે. અરબ સાગરમાં તોફાન મચશે, જેની મોટી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ત્રણ દિવસ અરબ સાગરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેનાથી ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ આવશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, જેથી આ સિસ્ટમ આગામી છ, સાત, આઠ જાન્યુઆરી સુધી મહારાષ્ટ્ર, મુંબઈ સુધી પહોંચતા વરસાદની શક્યતા છે. સિસ્ટમના ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. તો ઓગણત્રીસથી ત્રીસ ડિસેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવતા બંગાળના ઉપસાગરમાં હલચલ થવાની શક્યતાઓ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં વરસાદ લાવશે. આ સિસ્ટમના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ પૂર્વીય રાજસ્થાન સુધી આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. જાન્યુઆરી એકથી પાંચ દરમિયાન મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ હવામાન પલટાઈ શકે છે, તો કચ્છ સહિત બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વાતાવરણ પલટાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશના સિત્તેર ટકા ભાગમાં પલટો આવવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARVALLI SAMACHAR, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.